તમારી એક મદદ કોઈને કેટલી કામમાં આવી શકે છે તેની તમે કલ્પના પણ નથી કરી શકતા, પરંતુ તેનું ઉદાહરણ આપતો એક કિસ્સો banaskanthaમાંથી સામે આવ્યો છે. એક ડૉક્ટરે એવી મદદ કરી કે આજે banaskanthaનો વિજય સીએની પરીક્ષામાં પાસ થયો છે. સીએની પરીક્ષા તો ઘણા બધા વિદ્યાર્થીઓએ પાસ કરી છે, પરંતુ વિજયની વાત એટલા માટે કરીએ છીએ કારણ કે તેણે અને તેના પરિવારે જે સંઘર્ષ કર્યો છે તે ખૂબ કઠિન હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. દરેક મા બાપની ઈચ્છા હોય છે કે તેનો દીકરો કે દીકરી ભણી ગણીને માતા પિતાનું નામ રોશન કરે, પરંતુ અનેક કિસ્સાઓમાં આર્થિક પરિસ્થિતિના કારણે મા બાપ તેના બાળકોને ભણાવી શકતા નથી અને સપનું રોળાઈ જાય છે. જ્યારે કેટલાક કિસ્સામાં તો મા બાપ પોતાના બાળકને ભણાવવા ગણાવવા માટે ગમે તેટલી આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય પણ પાછી પાની નથી કરતા. તાજેતરમાં જ સીએનું રિઝલ્ટ આવ્યું અને તેમાં banaskanthaના વિજય નામના યુવકે આ પરીક્ષા પાસ કરી છે. વિજયના પિતા ચાની લારી ચલાવે છે, જ્યારે માતા ટિફિન બનાવીને ગુજરાન ચલાવે છે. વિજયે સીએ બનવાનું સ્વપ્ન જોયું હતું અને દીકરાનું આ સ્વપ્ન પૂરું કરવા માટે તેના માતા અને પિતાએ ખૂબ સંઘર્ષ કરીને પુત્રની મોંઘીદાટ ફી ભરી અને ભણાવ્યો. પરંતુ કોરોના કાળમાં પરિવાર એવો આર્થિક ભીંસમાં મુકાયો કે એ સમયે વિજયે અભ્યાસ છોડી દેવાનો વિચાર કર્યો, કારણ કે તેને ભણવા માટે પૈસા ન હતા. વિજયને ભણવા માટે તેની માતાએ દાગીના વેચ્યા, સિલાઈ મશીન વેચ્યું, ઘરના વાસણો વેચ્યા, છતાં ફી ભરવાના પૂરતા પૈસા ભેગા ન થયા. જેથી મોંઘીદાટ ફી ન ભરી શકતા વિજયે યુટ્યુબનો સહારો લીધો ને આજે વિજયે આ પરીક્ષા પાસ કરી લીધી છે. પરિવારમાં ખુશી છે, પણ વિજયને ભણવા માટે કેટલો સંઘર્ષ કર્યો છે તે દિવસો યાદ કરતા માતાની આંખો આજે પણ ભીની થઈ જાય છે. સાંભળો વિજયના માતા અને પિતાને.
મારો દીકરો સીએ બન્યો, મને ખૂબ ખૂબ આનંદ થયો. એના માટે મેં ખૂબ જ સંઘર્ષ કર્યું. સારા કોઈ દિવસ મેં વાર તહેવારે રાંધ્યું નથી કે કપડાં મેં મારા છોકરાને નથી પહેરાયા. પચાસ પચાસ રૂપિયાવાળા કપડાં લાવી લાવીને પહેરાઈ પહેરાઈને મેં મારા છોકરાને ભણાવી મોટા કર્યા, ભણાયા ગણાયા, ઘણું પેલું કર્યું. એક વખતે પડી ગયો તો પગ ભાગી ગયો તો એને રિક્ષામાં લઈ જવા માટે મારી જોડે દસ રૂપિયા નહોતા, તો હું મારા હાથો પર તેડીને એવડા મોટા છોકરાને તેડીને જઈ હતી. દસમું ભણતો હતો તો એવડા મોટા છોકરાને તેડીને દવાખાને લઈ જતી. તો મારી જોડે પાટો બંધાવવાના દવાના પૈસા નહોતા, પણ એમનો પાટો બંધાઈને આવતી રીતે લઈ. પછી પૈસા ભરવાના, ફી ભરવા માટે પૈસા નહોતા મારી જોડે, તે દાગીના વેચ્યા, સિલાઈ મશીને વેચી માર્યું, હારા પિત્તળના બે બેડો હતા એ વેચી માર્યા, પણ તોય પૂરા ના થયા પૈસા. માગ્યા તો ઘણા જોડે, પણ અત્યારે કોઈ મને હાલ્યા નહીં. પછી હું છેલ્લે રાતે મારે ડીસા કિડની વેચવા જઈ. ડૉક્ટરે મને એમ કીધું કે તમને એક લાખ રૂપિયા જ મળશે, વધારે નહીં મળે. મારે અઢી લાખની જરૂરત હતી ખાવા પીવાનો ખર્ચા માટે, પણ મારી જોડે નહોતા.
તોય મેં આ ના કરીને ઘણો પેલો કર્યો હતો.
હું છેલ્લા ત્રીસ વર્ષથી પાલનપુરમાં રહું છું અને મારું ચાનો બિઝનેસ ચલાવીને મારું ગુજરાન ચલાવું છું. એમાં મારા બે બાળકો છે. મોટો બાળક સીએની પરીક્ષા આપી ચૂક્યો છે અને નાનો બાળક બારમામાં ભણે છે. એ મોટો દીકરો સીએમ પાસ થયો છે. એ બદલ મને ખૂબ લાગણી અનુભવું છું. એને ભણાવવા માટે મેં ખૂબ જ પ્રયત્નો કર્યા છે, ખૂબ જ તકલીફો વેઠી છે. જેમ મારા મારા પત્નીના દાગીના વેચી અને સીવણનું એક મશીન હતું એ વેચી પણ મારી એને ફી ભરવા માટે ખૂબ તકલીફ વેઠી અને એમ કરી જેમ તેમ કરી એને ભણાવ્યો છે. આજ સીએ બની ગયું છે અને એ લાગણી અનુભવું છું કે એના ભવિષ્ય ઉજ્જવળ બનાવે, એની કારકિર્દી બનાવે અને અમને પણ સાચવે. અને જ્યાં સુધી મારા હાથ પગ ચાલશે ત્યાં સુધી હું મારા ચાનો બિઝનેસ ચલાવીશ અને લોકોને પ્રેરણા આપીશ કે એ લોકો પણ એમના દીકરાને સીએ બનાવે કે જે તે કારકિર્દીમાં આગળ વધારે અને એમના ભવિષ્ય ઉજ્જવળ બને એવી પ્રાર્થના કરું છું.
સીએની એક્ઝામ પાસ કરી એ બહુ ખુશી થઈ છે મને, કારણ કે આટલી બધી એવી મહેનત કરી છે, બહુ બહુ એવો ટાઈમ બી થઈ ગયો છે. નોર્મલી ચાર પાંચ વર્ષ થાય, પણ હવે પરિસ્થિતિના હિસાબે જોવા જઈએ તો પાંચ સાડા છ તો વર્ષ થઈ ગયા છે મને ક્લિયર કરતા, અને આજ ફાઇનલી આટલા વર્ષ પછી બી એક મહેનત સફળ થઈ એટલે ખુશી તો બહુ વધારે જ થઈ રહી છે. વ્યક્ત કરી શકાય એવી છે નહીં, પણ બહુ વધારે જ ખુશી છે.
કેવો સંઘર્ષ કર્યો છે અભ્યાસમાં?
એક્ઝામ એટલે બહુ વધારે જ કઠિન હોય છે એક્ઝામ, કારણ કે અમારે ક્લા કોચિંગ બી કરવાનું હોય, સાથે આર્ટિકલશીપ બી કરવાની હોય, તો બંને એક સાથે મહેનત કરતા હોઈએ તો એ બી બહુ કપરું થઈ જાય કે બંને એક સાથે મેનેજ કરવાનું, અને પ્લસ પરિસ્થિતિ ફિનાન્શિયલ કન્ડિશન બી એટલી એવી સારી હોતી નથી, તો એ બી જોવાનું હોય કે કોચિંગની ફી બી બહુ હાઈ હોય છે, તો એ ભરે એ કોચિંગની ફી ભરવી, સાથે ભણવું, તો બંને સાથે એક સાથે એક બાજુ મેન્ટલ પ્રેશર બી આવતું હોય કે કઈ રીતે થશે, કઈ રીતે નહીં થાય, અને બીજી બાજુ એક્ઝામનું પ્રેશર બી હોય છે કે ક્લિયર કરવાની છે, સપનાઓ બી છે, બાકી પરિસ્થિતિ બી છે, તો બંનેને ધ્યાનમાં રાખીને થોડી મહેનત વધારે કરી અને આજે સફળ થઈ ગયા છે, એક્ઝામ પાસ કરી દીધી છે.
એક સમય એવો આવ્યો કે અભ્યાસ છોડવાનું મન બનાવી લીધું.
કોરોનાનો ટાઈમ હતો જે અમારો, કે જેમાં અમારે કોચિંગની ફી ભરવાની હતી ને એ ટાઈમે ઘરે બી પરિસ્થિતિ હતી ને, અને પ્લસ કોરોનાના ટાઈમને લીધે બધું ફિનાન્શિયલી બી બધું ટફ થઈ ગયું હતું, તો ક્યાંય થઈ શકે એવું હતું નહીં. તો એ ટાઈમે તો થોડીક વાર એવું લાગી ગયું કે હવે આગળ હું કન્ટિન્યુ કરી શકું છું એમ નહીં, અને કોચિંગની ફી બી ભરવાની, એ લોકો એક મહિનાની અંદર બધું સબમિટ કરવાનું કહેતા હતા, તો એટલું પોસિબલ તો હતું નહીં મારા માટે કે એક મંથની અંદર હું બધું સબમિટ કરી દઉં. એટલું બધું પેમેન્ટ ઓલમોસ્ટ દોઢ લાખ જેટલું થાય, તો એટલું બધું ભરવું અને પ્લસ રહેવાનું ત્યાં આગળ, જમવાના પૈસા, તો એ બી બહુ છે કે એ બી થવું ઘણું અઘરું હતું, તો એ બી થતું નહોતું. તો એક ટાઈમ એવું થઈ ગયું કે હવે શું થશે, શું નહીં થાય, કંઈ ખબર નથી, પણ થઈ ગયું ભગવાનની કૃપાથી એટલું.
પિતા અત્યારે બી સંઘર્ષ કરી રહ્યા છે.
પાર થઈ ગયો.
આગામી દિવસોમાં તમે ચાહો છો કે
આગામી દિવસોમાં તો જરાય નહીં ચાહીએ. આટલી બધી મહેનત કરી છે તો હવે એમને બી હવે થોડોક આરામ આપીશું અને મારી રીતે જેટલું પણ સારું એવું થશે એ આગળ બહુ સારી એવી મહેનત કરીને એમને કોઈ પણ તકલીફ ના પડે એવી મહેનત કરીશ.
વિજયના પરિવાર પાસે જ્યારે વિજયને ભણાવવા માટે પૈસા ન હતા અને વિજયે અભ્યાસ અધૂરું મૂકવાનો નિર્ણય કર્યો હતો અને આ વાત banaskantha ના એક ડૉક્ટર સુધી પહોંચે છે અને આ ડૉક્ટરે વિજયના ભણવાની તમામ જવાબદારી ઉઠાવી લે છે. ફરી વિજય સીએ બનવા માટેની તૈયારી શરૂ કરે છે અને સીએની પરીક્ષામાં વિજય પાસ થાય છે. આમ તો ડૉક્ટરને ભગવાનનું રૂપ માનવામાં આવે છે, પરંતુ ખરેખર ડૉક્ટર ભગવાનનું રૂપ હોય છે તે આ ડૉક્ટરે સાર્થક કર્યું છે. તેમની એક મદદથી આજે વિજય સીએ બન્યો છે અને તેમણે ન માત્ર વિજયની મદદ કરી છે, પરંતુ વિજય જેવા અનેક લોકોની મદદ કરી રહ્યા છે જેમને ભણવું છે પણ પરિવારની આર્થિક પરિસ્થિતિ નબળી હોય છે, તે તમામ લોકોને આ ડૉક્ટર મદદ કરી રહ્યા છે. સાંભળો ડૉક્ટર જગદીશ ઠાકોરને.
વિજય એક સારો હોશિયાર વિદ્યાર્થી હતો અને બે હજાર સત્તરમાં મને એક ફરમાન અલી સૈયદ મારા મિત્ર દ્વારા માહિતી મળી કે આ છોકરો તમારા સમાજનો છે, હોશિયાર છે, ભણવામાં ખૂબ, પણ એને આર્થિક સહાયની જરૂર છે. એટલે મેં ફરમાન અલી સૈયદે થોડા પૈસા આપેલા, બીજા એક બે મિત્રોનો સપોર્ટ કરેલો અને એને આર્થિક સહાય પૂરી પાડેલી. અને આજે મને એ બાબતનું બહુ જ ગર્વ છે કે વિજય આજે અમારા સમાજની અંદર કદાચ banaskantha માં પહેલો સીએ થઈને એ પાસ થયો છે, એ બદલ ખૂબ ખૂબ એને અભિનંદન પાઠવું છું અને ફ્યુચર માટે પણ એ બહુ ખૂબ આગળ વધે એવી ભગવાનને અને મા અંબાજી માતાને પ્રાર્થના કરું છું. મારી આ મુહિમ લગભગ બે હજાર નવની અંદર મેં ચાલુ કરેલી. એક વિદ્યાર્થીને આર્થિક સહાય આપી અને બીએડ કરાવ્યો હતો, ત્યાંથી મેં એક સાંકળ ચેન ઊભી કરી છે. અને એ સમાજમાં સાંકળ ચેન ઊભી કરવાનો એક અભ્યાર્થી હતો કે જે વિદ્યાર્થીઓ ખૂબ હોશિયાર છે, એમને ભણવાની જરૂર છે અને આર્થિક સહાય જરૂર પડતી હોય ત્યારે એવા વિદ્યાર્થીઓને સારા બનાવવા, ડોક્ટર, એન્જિનિયર, સીએ, આ બધા મારા ઘણા બધા વિદ્યાર્થીઓને મેં મદદ કરેલી છે અને વિજય એમાંથી એક છે. અને આ વિદ્યાર્થીઓને હું કોઈ દાન પેટે નથી આપતો પૈસા, પણ એમને એક સામાજિક જવાબદારી આપું છું. જ્યારે તમારી જરૂર હતી ત્યારે હું તમને મદદ કરું છું, પણ આવા ગરીબ વિદ્યાર્થીઓ જ્યારે ત્યારે તમે સરભર પગભર થાઓ અને પૈસા કમાઓ ત્યારે તમારા હાથથી આર્થિક સહાય આવા ગરીબ વિદ્યાર્થીઓને કરી અને આગળ લાવવાનો એ પણ પ્રયત્ન કરે એવી જવાબદારી એમના માથે હું આપું છું. અને એનાથી આ સમાજની અંદર બે હજાર નવ પછીથી ઘણો બધો બદલાવ થયો છે કે કોઈ સમાજનો વિદ્યાર્થીને, ગરીબ વિદ્યાર્થીને જ્યારે પૈસાની જરૂર પડે છે ત્યારે એનું પૈસા માટે ઊભું નથી રહેતું, એ ભણવા તૈયાર હોવો જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.